દેશમાં દિવસે ને દિવસે સાયબર ફ્રોડના ગુનાઓ વધી રહ્યા છે. સાયબરના ગુનાઓની રીત પણ દિવસે ને દિવસે બદલાઈ રહી છે. OTP, APK link, digital arrest સહિત અનેક પ્રકારે સામાન્ય નાગરિક સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે. છેલ્લા એક વર્ષમાં સાયબર ગુનેગારોએ ભારતીયો પાસેથી રૂપિયા 22,812 કરોડ રૂપિયા તફડજી લીધા છે. દેશમાં 2024માં ભારતીયોએ સાયબર ગુનામાં અંદાજિત 20 લાખ કેસ નોંધાયા છે. દેશમાં દિવસે ને દિવસે સાયબર ફ્રોડના ગુનાઓ વધી રહ્યા છે. સાયબરના ગુનાઓની રીત પણ દિવસે ને દિવસે બદલાઈ રહી છે. OTP, APK link, digital arrest સહિત અનેક પ્રકારે સામાન્ય નાગરિક સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે. છેલ્લા એક વર્ષમાં સાયબર ગુનેગારોએ ભારતીયો પાસેથી રૂપિયા 22,812 કરોડ રૂપિયા તફડજી લીધા છે. દેશમાં 2024માં ભારતીયોએ સાયબર ગુનામાં અંદાજિત 20 લાખ કેસ નોંધાયા છે.